નમસ્કાર, હું દીપા, Satya Ujagar news ninety ટુમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના છઠ્ઠા તબક્કામાં આઠ રાજ્યો કેન્દ્ર શાસિત પ્રદેશોમાં આઠસો નેવ્યાસી ઉમેદવારો ચૂંટણી લડશે. છઠ્ઠા તબક્કા માટે સાત રાજ્યો કેન્દ્ર શાસિત પ્રદેશોમાં સત્તાવન પીસી અને ઓગણીસો ઇઠ્યોતેર ઉમેદવારી ફોર્મ ભરાયા છે. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના છઠ્ઠા તબક્કામાં આઠ રાજ્યો કેન્દ્રશાસિત પ્રદેશોના આઠસો નેવ્યાસી ઉમેદવારો ચૂંટણી લડશે. આમાં જમ્મુ કાશ્મીરના ત્રણ અનંતનાગ રાજૌરી પીસી સંસદીય મત વિસ્તારમાં સ્થગિત મતદાન માટે વીસ ચૂંટણી લડનારા ઉમેદવારોનો સમાવેશ થાય છે. આ તબક્કામાં મતદાન માટે જઈ રહેલા સાત રાજ્યો કેન્દ્રશાસિત પ્રદેશોના સત્તાવન પીસી માટે કુલ ઓગણીસો ઇઠ્યોતેર નામાંકન દાખલ કરવામાં આવ્યા છે. તમામ જીરો સાત રાજ્યો કેન્દ્રશાસિત પ્રદેશો એટલે પીસી ત્રણ જમ્મુ કાશ્મીરના અનંતનાગ રાજૌરીમાં સ્થગિત મતદાનને બાદ કરતા માટે છઠ્ઠા તબક્કા માટે નામાંકન ભરવાની છેલ્લી તારીખ છ મે બે હજાર ચોવીસ હતી. દાખલ થયેલ તમામ ઉમેદવારી પત્રોની ચકાસણી બાદ નવસો ઉમેદવારી પત્રો માન્ય હોવાનું જણાયું હતું. ત્રણ અનંતનાગ રાજૌરીમાં ફેઝ ત્રણમાં કુલ અઠ્યાવીસ ઉમેદવારી પત્રો ભરાયા હતા અને એકવીસ ઉમેદવારી પત્રો માન્ય હોવાનું જણાયું હતું. છઠ્ઠા તબક્કામાં ઉત્તર પ્રદેશમાં ચૌદ સંસદીય ક્ષેત્રોમાંથી સૌથી વધુ ચારસો સિત્તેર ઉમેદવારો ફોર્મ ભરાયા હતા. ત્યારબાદ હરિયાણામાં દસ પીસીમાંથી ત્રણસો સિત્તેર નામાંકન થયા હતા. ઝારખંડની આઠ રાંચી સંસદીય બેઠક પર સૌથી વધુ સિત્તેર ફોર્મ ભરાયા હતા. જ્યારે એનસીટી દિલ્હીમાં બે, નોર્થ ઈસ્ટ દિલ્હીમાં પીસીમાં ઓગણસિત્તેર એટલે કે સિક્સટી નાઇન નામાંકન ફોર્મ ભરાયા હતા. છઠ્ઠા તબક્કા માટે પીસીમાં ચૂંટણી લડનાર ઉમેદવારોની સરેરાશ સંખ્યા પંદર છે. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની સામાન્ય ચૂંટણીમાં છઠ્ઠા તબક્કા માટે રાજ્ય કેન્દ્ર શાસિત પ્રદેશમાં મુજબની વિગતો. જમ્મુ અને કાશ્મીરમાં પીસી ત્રણ અનંતનાગ રાજૌરીમાં ત્રણ તબક્કાથી છ તબક્કામાં મતદાન સ્થગિત. આવી તમામ જાણકારી પ્રાપ્ત કરવા માટે અમારી ચેનલ Satya Ujagar news ninety ટુને like, share અને સબસ્ક્રાઇબ અને કમેન્ટ કરવાનું અચૂક ના ભૂલતા.